જય માતાજી, યુટ્યુબમાં આપનું સ્વાગત છે. સવાર સવારમાં નાહી ધોઈને જો તૈયાર થઈ ગયા છે, જવાનું જસદણ. જે ફિટિંગ કરેલું છે એ ઓર્ડર પૂરો થઈ ગયો છે, એને જવાનું છે ખોલવા. અને અત્યારમાં જો આ છોકરા કમ્પ્લેટ રમવા માંડ્યા છે. જો જો, અને આ ટકો જો. શું કરે? હે, શું કરે? હે, હાલ હાલ હાલ. હાલો ઝરણાબેન, તમને શું શીખવાડ્યું બાલ મંદિરે?
નાની ચકલી.
હા ત્યાં હાલો, બોલો, હાલો હાલો
બોલો કરો.
હાલો, અભિનય કરો, હાલો.
નાની સરખી કુએ કાની પર કાઈ સવાય કડે કલર હાથમાં બાટલા કપાળે સંદર કાનમાં બુટ્ટી, નાકમાં નાથી, પગમાં ઝંઝર, નાની સરખી ઢીલી.
જોયું મિત્ર, ઝરણાબેન મસ્ત અભિનય કર્યું છે અને બાલ મંદિરે આવું શીખવાડે છે. તમારા ગામમાં બાલ મંદિરે આવું શીખવાડે છે તો કોમેન્ટ કરજો. આ છે ઋતુરાજ ને દિવ્યરાજ, આ છે દિવ્યરાજ. તને કઈ આવડે છે?
હા, લેસન આપે હે સાહેબ.
હે, તને કઈ આવડે છે? બોલ તો, શું આવડે?
એકડા.
બસ એકડા જ આવડે, બીજું કઈ નથી આવડતું?
આવડે છે.
બીજું શું આવડે?
શબ્દ.
બીજું એબીસીડી?
હા, કલમ.
હા, બીજું
કાનાવાળા કીવાળા શબ્દ
ખતાડો.
છે?
ખતાડો.
ગીત બીત આવડે છે કાંઈ?
હા.
બોલ તો. નથી આવડતું. મિત્રો, આપણે આવી ગયા છીએ જસદણની બજારમાં, જે આપણે હાર્ડવેરની દુકાને આપણે પકડ્યું ને એવું લેવાનું હતું એ. આ છે ભારત પેટ્રોલિયમની બાજુમાં આ નાના બસ સ્ટેન્ડ અને આ ચોટીલા ટાઈપ રસ્તો જાય છે. અને આ આ છે ધરતી ડેકોર કાળુભાઈ હોટલવાળા ટૂલ એન્ડ હાર્ડવેર, હાર્ડવેરની દુકાન છે. અહીંયા તાડપત્રી અને દાંતરડા, ખેતીને લગતી તમામ વસ્તુ અહીંયા મળી જશે. ચાલો તમને અંદર દુકાન બતાવું. કોઈ પણ પ્રકારની વસ્તુ સસ્તા ભાવમાં તમને મળી જશે જસદણની અંદર. હું અહીંયા ઘણા ટાઈમથી અહીંયા વસ્તુ લઉં છું અને આ દુકાનની અંદર કોઈ પણ જાતની વસ્તુ તમે લેશો સસ્તા ભાવમાં તમને મળી જશે. હાર્ડવેરની દુકાન છે, કોઈ પણ ખેડૂતને લગતી તમામ વસ્તુ અહીંયા મળી જાય. આ છે દુકાન.
આ છે દુકાનના માલિક.
જે દસ જણની અંદર આવી છે ભારત પેટ્રોલિયમ અને નાના બસ સ્ટેન્ડની બાજુમાં આ છે ચોટીલાવાળો રોડ. ચાલો મિત્રો, આપણે પકડીને એવું લેવાનું છે, એ આપણે ફાઇનલી લઈ લીધું છે, વસ્તુ લઈ લીધેલી છે. ચાલો તો મળીએ આગળ. મંડપ ખોલવાની શરૂઆત થઈ ગઈ છે અને ઘણું બધું ખોલી નાખેલું છે. આ સાઈડ ખોલે છે, જોઈ શકો છો. આપણા કારીગર જો ઊભા રહી ગયા. ઘણું ખરું ખોલી નાખ્યું છે. આ છે મહેન્દ્રાનંદગીરી મહારાજનો આશ્રમ. આ એમના ગુરુ આવીને આવી રમતો કર્યા રાખે છે. ઘણું ખરું ખુલી ગયેલું છે, ખોલી નાખ્યું છે. બીજા જો આ સાઈડ ખોલે છે. સામે લાઇટિંગ વાળા તો થાકી ગયા છે. જો ખોલીને ખોલીને જો કેમ ઊભો છોકરો, જો ખીલું એટલી મારી દીધી છે ને કે
એક હારે બે પકડી ચાલુ છે.
એક હારે તો બે પકડ્યું. ચાલુ જો
આવડતી નહીં
જો
બસ હવે બહુ નું લેતા છે, ફેમસ થઈ જાવ શું કરશે?
હું કીધું? બોલ બોલ.
ફેમસ થઈ છે.
ફેમસ થઈ જાય.
તું તું ગામમાં ફેમસ જ નથી હે? મોટો કારીગર નથી તું? ગામમાં નામ લ્યો ને મહેશ રંગપરા કાં આમ બજારું આમ પેક થઈ જાય. મહેશ રંગપરાનું હાલી ગયું જ પહેલેથી. એનું પણ આ ઓલા પણ મેरून દુકાને નામ લ્યો ને મહેશ રંગપરા હાલ્યો આવે, કાં તો આમ ઓટેલિયો ખાલી થઈ જાય. ડોમ વાળા જે આવ્યા નથી ખોલવા. ના ના, આપણે નથી ખોલવાનું. જો ઓલા જો બેસી જજો. તમને હવન કોણ બતાવી દો કેવડો મોટો છે અને એની ઊંડાઈ કેટલી છે. આ હવન કોણ છે, દસક ફૂટ જેવી ઊંચાઈ છે અને આઠક ફૂટ જેવી પહોળાઈ.
ચાલો મિત્રો, હવે કામે લાગી જાવી એટલે સાંજ સુધીમાં ઘરે પહોંચી જાવી.
હવે મિત્રો આપણે જવાનું છે સોમનાથ, Ghela somnath, જે મોઢુકા પાસે આવેલું છે. ત્યાં અચાનક જવાનું થયું છે. હવે ત્યાં જઈએ પછી ખબર પડે કે શું છે શું નહીં. બ્લોગમાં બન્યા રહેજો. ચાલો આપણે જઈએ સોમનાથ. મિત્રો આપણે Ghela somnath પહોંચી ગયા છીએ અને અહીંયા આપણે અહીંયા આવ્યા પછી ખબર પડે કે અહીંયા મેળાની હરાજી થાય છે, એટલા માટે આપણે મેળાની હરાજીમાં આવ્યા છીએ. આ જગ્યાએ મેળાની હરાજી ચાલુ છે અત્યારે, એમાં આપણને ન જવા દે એટલા માટે આપણે પહેલાં દર્શન કરી આવીએ. ચાલો આપણે સોમનાથ મહાદેવના દર્શન કરવા જઈએ. આ છે મંદિરનું ગાર્ડન, સામે છે સોમનાથ મહાદેવના મંદિર. ગુજરાતમાં મિત્રો બે જ્યોતિર્લિંગ છે જે Ghela somnath નામથી ઓળખાય છે. એક આપણું વેરાવળ Ghela somnath અને એક અહીંયા આપણે મોઢુકા જસદણની અંદર Ghela somnath મહાદેવનું મંદિર છે. ચાલો આપણે એના દર્શન કરવા જઈએ. આ છે મંદિર, અંદર વીડિયો ઉતારવા નથી દેતા. આ છે બાજુનું ગાર્ડન છે. અત્યારે મિત્રો આપણે હરાજીમાં આવ્યા છીએ એટલે આખો વીડિયો એમાં નથી ઉતારતા. આપણે એક નોખો જ વીડિયો આનો ઉતારશું, જે Ghela somnath મંદિરનો નોખો જ વ્લોગ ઉતારવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ કે શું હરાજી થાય છે અને કોણ લોકમેળાની હરાજીમાં રહેવાનું છે, કોણ લોકમેળાની ખરીદી કરે છે, તમને હમણાં હું જણાવીશ. હરાજી પૂરી થઈ ગઈ છે મિત્રો, અને હરાજી જે મંદિરની આગળનો પરિસર રહ્યો તે અઠ્યાવીસ લાખ અગિયાર હજારમાં ગયો છે. આપણા કોળી ભાઈઓ કોઈ ક્યાં રાખ્યો છે, પરમાન અટક છે એમની. અને હરાજી પૂરી થઈ ગઈ છે અને આપણે આવી ગયા છીએ પાછા જસદણની અંદર. બહુ મોટી બોલી થઈ.
મિત્રો, આને શું કહેવાય એ કોમેન્ટમાં જણાવજો અને મળીએ હવે કાલે બીજા નવા વ્લોગમાં.